સ્કંદ તૃતીય અધ્યાય તૃતીય, વૃંદાવન પછીની वृंदावन से बाहर भगवान की लीला है। श्लोक संख्या 4 और 5, शब्दार्थ अनुवाद 4 में नहीं है। ककुद्मिनो विद्धनसो दामित्वा स्वयंवरे नाग्नजितिमुवाह तद्भग्नमानानपि गृध्यतोऽग्ना जज्ञे क्षतः शस्त्र भृतः स्वशस्त्रैः। ककुंजिनः बैल जिनकी नाकें छींदी हुई नहीं थी, अविद्धनसः नाकें छींदी हुई, दमित्वा दमन करके, स्वयंवरे दुल्हन चुनने के लिए खुली स्पर्धा में, नाग्नजीतिम राजकुमारी नाग्नजीति को, उवाह <clears throat> ब्याहा, तत्भग्नमानान इस तरह निराश हुओं को, अपि यद्यपि, गृध्यतः चाहा, अज्ञान मूर्ख जन, जगने मारा तथा घायल किया, अक्षतः बिना घायल हुए, शस्त्रभृतः सभी हथियारों से लैस, स्वशस्त्र ही अपने हथियारों से। ગુજરાતીમાં જ લઉં છું અનુવાદ. રાજકુમારી નાગ્નિજીતીના સ્વયંવરમાં ભગવાન શ્રી કૃષ્ણએ નાથ્યા વિનાના 7 આખલાને વશ કરી તે રાજકુમારીનો હાથ જીત્યો હતો. છતાં તેમના પ્રતિસ્પર્ધીઓએ રાજકુમારીજીના હાથની માંગણી કરી એટલે ત્યાં યુદ્ધ થયું. તે બધા પ્રતિસ્પર્ધીઓ શસ્ત્રોથી સજ્જ હોવા છતાં ભગવાને તે બધાને મારી નાખ્યા અથવા ઘાયલ કર્યા, પણ તેમને પોતાને જરા પણ ઈજા થઈ નહોતી. શ્લોક 5. પ્રિયમ પ્રભુર્ગ્રામ્ય ઇવ પ્રિયાયા વિદિત્સુરાર્છદ્યુતરુમ યદર્થે વજ્ર્યાદ્રવત્તમ સગણો રુષાંધઃ ક્રીડાં મૃગો નૂનમયં વધૂનામ. શબ્દાર્થ. પ્રિયમ પ્રિય પત્નીના, પ્રભુ ભગવાન, ગ્રામ્ય સામાન્ય મનુષ્ય, ઇવ ની જેમ, પ્રિયાયા પ્રિયાને પ્રસન્ન કરવા, વિદિત્સુઃ ઈચ્છતા, આર્છત લાવ્યા, દ્યુતરુમ પારિજાતનું પુષ્પવૃક્ષ, યત જેને, અર્થે માટે, વજ્રી સ્વર્ગનો રાજા ઇન્દ્ર, આદ્રવત્તમ તેમની સાથે લડવા ગયો, સગણ, પૂરા સૈન્ય સાથે, રૂષા, ક્રોધમાં, અંધ, આંધળો, ક્રીડા મૃગ, રમવાનું રમકડું, નૂનમ, ખરેખર, અયમ, આ, વધુનામ, પત્નીઓનો. અનુવાદ: સામાન્ય પતિની જેમ ભગવાન પોતાની પ્રિય પત્નીને પ્રસન્ન કરવા માટે સ્વર્ગમાંથી પારિજાતનું પુષ્પવૃક્ષ ઉતારી લાવ્યા, પણ પોતાની પત્નીઓના હાથમાં રમકડા જેવા સ્વર્ગના રાજા ઇન્દ્રને તેની પત્નીઓએ પ્રેર્યો. તેથી તે સમગ્ર સૈન્ય લઈને ભગવાનની પાછળ તેમની સાથે લડવા નીકળી પડ્યો. ભાવાર્થ: ભગવાન શ્રી કૃષ્ણ એકવાર પોતાની પટરાણી સત્યભામાજી સાથે દેવતાઓના માતા અદિતિજીને કર્ણ ફૂલની ભેટ આપવા સ્વર્ગલોકમાં પધાર્યા હતા. ત્યાં ફક્ત સ્વર્ગલોકમાં જ ઉગતું પારિજાત નામનું એક વિશિષ્ટ પુષ્પવૃક્ષ છે અને સત્યભામાજીને ની ઈચ્છા આ વૃક્ષ લેવાની થઈ. સામાન્ય પતિની જેમ પોતાની પત્નીને પ્રસન્ન કરવા ભગવાને આ વૃક્ષ પાછું સાથે લઈ લીધું. આથી વજ્રી અર્થાત વજ્રને ધારણ કરતા ઇન્દ્ર ગુસ્સે થયા. ઇન્દ્રની પત્નીઓએ તેને શ્રી કૃષ્ણની પાછળ દોડી જઈ તેમની સાથે યુદ્ધ કરવા પ્રેર્યો અને તે માત્ર કહ્યાગરો કંથ જ નહીં, મૂર્ખ પણ હતો. તેથી તેણે તેમને કહ્યું, ધ્યાનથી સાંભળ્યું અને શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ ચડવાની હામ ભીડી. આ પ્રસંગે તે મૂર્ખ જ હતો, કારણ કે દરેક વસ્તુના સ્વામી ભગવાન છે તે બાબત તે ભૂલી ગયો હતો. ભગવાન સ્વર્ગના રાજ્યમાંથી વૃક્ષ લાવ્યા છતાં તેમના પક્ષે કોઈ દોષ નહોતો. સામાન્ય રીતે પોતાની પત્નીને તાબેદાર બધી જ વ્યક્તિઓ મૂર્ખ હોય છે, તેમ શચી જેવી સુંદર પત્નીઓનો તાબેદાર ઇન્દ્ર પણ કયાગારો કંત હોવાથી મૂર્ખ બન્યો હતો. ઇન્દ્રે ધાર્યું કે શ્રીકૃષ્ણ પત્ની સત્યભામાજીની ઈચ્છાથી સ્વર્ગની સંપત્તિને લઈ ગયા હતા, તેથી તે કયાગરા કંત હતા. કયાગરા કંત એટલે સ્ત્રીના હાથનું રમકડું. અને આથી તેણે વિચાર્યું કે શ્રી કૃષ્ણને દંડ દેવો જોઈએ. તે ભૂલી ગયો કે ભગવાન બધાના સ્વામી છે અને તે કયાગરા કંથ ન હોઈ શકે. ભગવાન પૂર્ણ સ્વતંત્ર છે અને ફક્ત ઈચ્છા કરવાથી જ તે સત્યભામાજી જેવી સેંકડો અને હજારો સુંદર પત્નીઓ મેળવી શકે તેમ છે. આથી સત્યભામાજી સુંદર પત્ની હતા એ કારણે જ ભગવાન તેમના પર આસક્ત નહોતા, પણ તેમની પૂર્ણ ભક્તિપૂર્ણ સેવાથી તેઓ ખૂબ પ્રસન્ન હતા અને પોતાના ભક્તની શુદ્ધ ભક્તિનો તેઓ આ રીતે બદલો ચૂકવવા માંગતા હતા.
ઓમ અજ્ઞાનતિમિરાંધ કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. પ્રિયમ પ્રભુર્ગ્રામ્ય ઇવ પ્રિયાયા. ભગવાન એક સામાન્ય પુરુષની જેમ ગ્રામ્ય, પ્રભુર્ગ્રામ્ય ઇવ, એક સામાન્ય પુરુષની જેમ પત્નીના હાથનું રમકડું હોય તેવી રીતે એમણે શું કહ્યું? <clears throat> સ્વર્ગમાંથી પારિજાત વૃક્ષ લઈ આવ્યા. કારણ કે સત્યભામાજીએ કહ્યું કે મારે આ વૃક્ષ જોઈએ છે. ભગવાન કે ઓકે. ઘણા થોડા સમય પહેલાં મારી પાસે એક ફરિયાદ આવી કે તમે માતાજીઓ વિશે જ બોલો છો, પ્રભુજી વિશે કંઈ કહેતા નથી, કે માતાજી આવું રહેવું છે, આવું રહેવું છે, પ્રભુજીએ કેવા રહેવું છે તમે સમજાવતા જ નથી. તો અહીંયા હું એ સમજાવીશ. આજનો શ્લોક એ જ રીતનો જ આવ્યો. હા, સરસ મોકો છે. અહીંયા ઇન્દ્ર કયાગરો કંથ બન્યો, એટલે એની વાઈફે કહ્યું એ પ્રમાણે કર્યો. એણે વિચાર્યું નહીં, પોતાની બુદ્ધિથી નહીં વિચાર્યું કે ભાઈ આ કોણ છે? ભગવાન છે. એમને એવું લાગ્યું કે કૃષ્ણ પોતાની પટરાણી સત્યભામાએ જેમ કહ્યું એટલે એની પત્નીને સંતુષ્ટ કરવા માટે અહીંયાથી વૃક્ષ લઈ જાય છે, પણ આ તો વૃક્ષ અમારી માલિકીનું, સ્વર્ગની માલિકીનું છે, એવું ઇન્દ્ર સમજ્યો. અને આપણે પણ ઘણીવાર આવું જ સમજીએ છીએ. કાલે હું પ્રસાદ લેતો હતો તો ઘણા મંકોડા ભેગા થઈ ગયા છે. તો પહેલાં મેં વિચાર્યું અને ભગાડી દે, પછી વિચાર્યું ના, આ ઘર મારું થોડું છે, આનો અધિકાર છે. સાતમા સ્કંદમાં કહે છે કે બધા જ જીવોનો અધિકાર છે. આપણે એકલાનું થોડું ઘર છે, આ તો આપણે રહીએ છીએ. તો મંકોડા, કીડી એને ખાવા દેવાનું. એનો મતલબ એવો નહીં કે આપણે બધે જ કીડા મંકોડા કરી નાખવાના, ઘર સ્વચ્છ રાખવાનું. પણ કીડીઓ કે મંકોડા કંઈક લઈ જતા હોય તો એનો ભાગ ભલે લઈ જતા એમ, કારણ કે આપણી માલિકી નથી. એટલે આપણે આ માલિકી ભાવ છોડવાનો છે. જેમ ઇન્દ્રને માલિકી ભાવ થઈ ગયો કે સ્વર્ગ તો મારું છે, સ્વર્ગ મારું છે, અમારું છે, તમે કેવી રીતે લઈ જઈ શકો? ભગવાનને કહે, ચેલેન્જ કરે. અને એ પહેલાંનું બધું ભૂલી ગયા, ઇન્દ્ર ભૂલી ગયા કે ભાઈ ભગવાન સાવર્તક બાદલનો વરસાદ કરે અને ભગવાને રક્ષણ આપ્યું હતું ને મારે એકાંતમાં ભગવાનની માફી માંગી પડવી હતી, એ ભૂલી ગયા. તો અહીંયા બે વસ્તુ છે કે કયાગરો કંથ નથી બનવાનું, પણ એટલો મતલબ એવો નથી કે પત્ની જે કે એ બધું ઊંધું જ કરવાનું. પત્ની જે કહે તેવું નહીં કરવાનું, ઊંધું જ કરવાનું, એવું મતલબ નથી એમ. મૂળ વસ્તુ શું છે કે આ કળિયુગ છે, અને કળિયુગમાં ન તો પત્ની ન તો પતિ, બંનેમાં કોઈ લક્ષણ નથી પતિ પત્ની તરીકેના.
પતિદેવો, પતિદેવ કહેવાય, મીન્સ એ ભગવાનના સીધા પ્રતિનિધિ છે. એટલે વિચારો, પતિઓએ કેટલું બધું શુદ્ધ હોવું જોઈએ, કારણ કે ભગવાનના પ્રતિનિધિ છે. હા, આપણે કોઈક વસ્તુ, આપણે કશે જઈએ અને આપણે કંઈક ભૂલ કરીએ તો પેલો કે જો આ ઇસ્કોનના આ લોકો આવા જ હોય, સમજે તમે? એટલે એક ભક્ત ભૂલ કરે, જેમ કે ઘણીવાર મેં એક ભક્તને જોયા હતા, શિખા હતી, તિલક હતું અને માવો ખાતા હતા. હવે માવો ખાતા બાકડા પર બેઠા, પછી ધીમેથી અંદર ગયા. તો આ શું થાય કે જો ઇસ્કોનના બધા ભક્તો આવા હશે, પ્રતિનિધિત્વ છે. એટલે આપણે પ્રતિનિધિત્વ કરીએ છીએ. પતિદેવો, આપણે કૃષ્ણના પ્રતિનિધિ છે પતિઓ. એટલે એનું વ્યવહાર કૃષ્ણ જેવો વ્યવહાર કરે એવો હોવો જોઈએ. અહીંયા પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે કે કૃષ્ણ ચાહતે, ઈચ્છતે તો કરોડો સત્યભામા સાથે, મીન્સ અહીંયા લખતે કે હા, ભગવાન પૂર્ણ સ્વતંત્ર છે, ભગવાન બધાના સ્વામી છે અને તેઓ કયાગરા કંત ન હોઈ શકે, એટલે પત્નીના હાથનું રમકડું નહીં હોઈ શકે. ભગવાન પૂર્ણ સ્વતંત્ર છે અને ફક્ત ઈચ્છા કરવાથી તે સત્યભામાજી જેવી સેંકડો અને હજાર સુંદર પત્નીઓ મેળવી શકે તેમ છે. આપણા જેવું નથી ભગવાનનું. ભગવાન એની ઈચ્છા પૂરી નહીં કરવા માટે પૂરા સ્વતંત્ર હતા, પણ કેમ ઈચ્છા પૂરી કરે છે ભગવાન? હે પ્રભુપાદ લખે છે કે પોતાના ભક્તની શુદ્ધ ભક્તિનો તેઓ આ રીતે બદલો ચૂકવવા માંગતા હતા. સત્યભામા કોણ છે? ભગવાનની શક્તિ, ભગવાનની શુદ્ધ ભક્ત છે. શુદ્ધ ભક્ત. તો ભગવાન એને પ્રસન્ન કરવા માંગતા હતા. એવું નહીં કે એની પત્નીએ કહ્યું એટલે અપાવી દીધું, ના, એના ભક્તની ઈચ્છા પૂર્ણ કરવા માટે અહીંયા ગયા હતા. એટલે આપણે પણ એવું નહીં વિચારવું પત્નીને બસ તારે તો હું કહું એમ જ ચાલવાનું. ઓકે, આ કળિયુગ છે. એટલે ઘણીવાર એવું થાય કે પત્ની ના હાથનું રમકડું બની જતું હોય છે પ્રભુજી, પણ કંઈ વાંધો નહીં, આપણે ગમે તે રીતે ધીમે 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 પત્નીને ભક્તિમાં લાવવાની છે, એટલે એની ઈચ્છાઓ પૂરી કરવાની. પણ એવી ઈચ્છાઓ નહીં કે ભાઈ પિક્ચર જોવા જવું છે અથવા હોટલમાં ખાવું છે કે કોઈ આનુકૂલ્ય સંકલ્પ. એટલે જો પત્ની અનુકૂળ હોય તો એમની ઈચ્છા સારી રીતે પૂરી કરવાની કે જેથી આપણને મદદ કરે. એને પણ લાગવું છે કે મારા પતિદેવ છે, પતિદેવ.
એટલે એવું નહીં કે આપણે પતિ છીએ એટલે પત્ની બુદ્ધિહીન હોય, સ્ત્રીઓ બુદ્ધિહીન હોય એટલે બસ સ્ત્રીઓને દબાવવાનું, ના. આ બધી ભૌતિક લોકો માટેની વાતો છે. કૃષ્ણ કોન્શિયસનેસમાં આવું નથી હોતું. એકવાર શ્રીલ પ્રભુપાદે કહ્યું હતું કે સ્ત્રીઓમાં બુદ્ધિ ઓછી હોય છે, પણ આપણી કૃષ્ણ ભક્ત જે છે સ્ત્રીઓ, તે બુદ્ધિશાળી હોય છે. એમાં અને એ પુરુષ સ્ત્રીમાં કોઈ ભેદ નથી હોતો. તો એવું આપણે નહીં સમજવું કે આપણી પત્ની માળા કરે છે અને શું કહેવાય કે ભક્તિ કરે છે બસ એટલે આપણે એને દબાવવાનું જ અને દબાઈને રાખવાનું, એવું પણ નથી. આપણે બહુ સાવધાનીથી વ્યવહાર, સારો વ્યવહાર કરવો જોઈએ કે જેથી કૃષ્ણનું નામ નહીં ખરાબ થાય, ઇસ્કોનનું નામ નહીં ખરાબ થાય, ગુરુનું નામ નહીં ખરાબ થાય. નહીં તો લોકો કહે છે આ ગુરુના શિષ્ય આવા જ છે, પત્ની ઉપર જોર કરે અને એટલે આપણે બહુ આ વ્યવસ્થિત સમજવાનું છે. જો પતિ સારો કૃષ્ણ ભક્ત હશે અને પત્ની પતિની સેવિકા હશે તો આ બંને ભગવદ્ ધામ જશે, પ્રભુપાદ લખે છે. એટલે જ્યારે હું ઘણીવાર સ્ત્રીઓ વિશે કહેતો હોઉં તો એનો અર્થ એવો નથી કે સ્ત્રી ખરાબ છે એ રીતે હું કહું છું, શિક્ષા આપું છું. તો પુરુષને માટે પણ, પુરુષ કદાચ કોઈ સ્ત્રીના કહ્યા કરો હોય તો એનો અર્થ એવો નથી કે એ પુરુષ ખરાબ છે. એને કરવું જોઈએ, પત્નીની ઈચ્છા પૂરી કરવી જોઈએ કે જેથી પત્ની ખુશ થઈને તમને ભક્તિમાં આગળ વધારે. તો પત્ની સાથે ઝઘડો કરશો તો મંગળા આરતીમાં ઉઠાશે નહીં, હે ને? એટલે ખાનગી વાત કરું છું કે પત્ની સાથે ઝઘડો નહીં કરવાનો. અને પત્નીની કોઈક વાર પ્રોપર માંગણી નહીં હોય તો પણ એ પૂરી કરીને ઝઘડો નહીં થાય એ રીતે આપણે વર્તન કરવું જોઈએ કે જેથી વ્યવસ્થિત આપણું ઘર ચાલે. નહીં તો એક પૈડું આમ કૂદતા કૂદતા આપણો રથ ચાલશે સંસારનો. એક પૈડું ઊંધું, એક મીન્સ એક પૈડું રિક્ષાનું ને એક પૈડું બળદનું, તો આપણું ગાડું બરાબર ચાલશે નહીં, આખું વાંકું થઈ જશે. એટલે <clears throat> set કરીને, અને આપણા ગ્રુપમાં મોટાભાગના પ્રભુજી અને પત્નીઓ લગભગ જોડાય છે. કોઈ એવું નથી કે જે એકલું જોડાયું હોય, એકલી સ્ત્રી અથવા એકલા પુરુષ. એટલે આપણે ખાસ આ સમજવું જોઈએ કે ભગવાનના આપણે પ્રતિનિધિ છીએ અને આપણે ભગવાનના ધામમાં જવાનું છે. એટલે ઇન્દ્રની જેમ એકદમ પણ એ નથી થઈ જવાનું. યસ, કેમ તમે પારિજાત વૃક્ષ લઈ જાઓ છો? આ તો અમારી માલિકી છે. પત્નીઓ ચડાવ્યા ઇન્દ્રને, જાઓ જાઓ, આ તો જો આપણી વસ્તુ લઈ જાય છે.
એવા પણ નથી બનવાનું. અને સાથે સાથે કૃષ્ણ જેવા પણ બનવાનું છે. ઓકે, પારિજાત વૃક્ષ જોઈએ ને, કંઈ વાંધો નહીં, અપાવું છું. એવું લાગે લોકોને, એવું લાગે કે ઓ ભગવાન જો પોતાની પત્નીના એ થઈ ગયા તો એ ભગવાન કહેવાય? ના, ભગવાન પ્રેમથી પૂરી કરે છે એની પત્નીની ઈચ્છા. એટલે આપણે પત્નીની ઈચ્છા પણ પ્રેમથી પૂરી કરવાની, આપણી કેપેસિટી પ્રમાણે. પણ પત્ની કહે મને 5 તોલા સોનાનો હાર આપ, હા પૂરી કરું છું ઈચ્છા, ને પછી 24 કલાક કામ કરો ને એવું પણ નહીં. પૂરી ઈચ્છા કરીને સમજાવવાનું કે જો આપણી આવી સ્થિતિ છે અત્યારે, પછી આપણે શાંતિથી એ કરીશું. એમ કરીને આપણે ગમે તે રીતે આપણે બંને પતિ પત્ની બંને ભગવદ્ ધામ જવાનું છે, એ ધ્યેય હોવો જોઈએ. નહીં તો ઝઘડો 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 અને પછી કાંઈ મળશે નહીં. અંતે શું મળશે? ઘણા ઝઘડા થાય, જમીન જાયદાદમાં ઝઘડા થાય. હા, જમીન એટલી બધી કરોડો રૂપિયાની જમીન હોય અને 2-4 ભાઈઓ હોય, 4 ભાઈઓ, પણ એવો ઝઘડો કરે, એવો ઝઘડો કરે કે એનું સોલ્યુશન જ નહીં આવે. એ બે બધા મરી જાય, ચારે ચાર ભાઈઓ, અને પછી એના છોકરાઓ ઝઘડે. પણ જો 4 ભાઈ સમજી મળીને ઓછો વધતો ભાગ લીધો હોય તો કામ બની જતે, પણ ના, માયા આવું કરાવે. એવી જ રીતે પતિ પત્નીએ બહુ સાવચેત રહેવાનું બંને. કારણ કે હું જોઉં છું ઘણી પત્ની ભક્તિમાં નથી આગળ વધતી, તેના પતિને ખેંચે, નહીં જવાની કંઈ જરૂર નથી, જવાની કંઈ જરૂર નથી. મેં એવા તો એક્ઝામ્પલ જેને પતિ એકદમ એ થઈ જાય, ફોલ ડાઉન થઈ શકે છે. એટલે પત્નીને સાચવવાની સારી રીતે, હા, અને પતિએ કયાગરાકાંત પણ નથી બનવાનું. બંને બહુ બેલેન્સ ચાલો ને. બેલેન્સ કેવી રીતે થાય? કૃષ્ણ ભક્તિમાં પ્રગતિ કરવાથી. અહીંયા ઇન્દ્ર, આપણે જો ઘણું બધું કહેવાનું છે આમાં, સમય ઓછો છે. ઇન્દ્ર ઈર્ષાળુ હતા. તમે વિચારો, ઇન્દ્ર ઈર્ષાળુ, પૃથુ મહારાજના યજ્ઞ કરતા હતા, ઘોડાની ચોરી કરવા ગયા, કેટલું બધું અધર્મ આચર્યો ઇન્દ્રએ. ભગવાન આ લેવા આવ્યા, પોતાની પૂજા નહીં થઈ, ક્રોધ, દંભી, ઈર્ષાળુ, કેટલું બધું ઇન્દ્રમાં હતું. તમે વિચારો, તો આપણામાં પણ હોઈ શકે ને, પણ કૃષ્ણ ભક્તિ કરવાથી આપણે શુદ્ધ થઈશું. ચેતો દર્પણ માર્જનમ. એટલે આજનો જે શ્લોક હતો, તૃણાદપી સુનીચેન તરોરિવ સહિષ્ણુ, એટલે આપણે બહુ ઘાસના તુચ્છ તણખલા છીએ. આપણે પતિ નથી કોઈ, આ જગતમાં કોઈ પુરુષ નથી, આ જગતમાં નહીં કશે જ કોઈ પુરુષ નથી કૃષ્ણ સિવાય. કૃષ્ણ જ એક પુરુષ છે, બાકી બધી શક્તિ છે. આપણે બધા સ્ત્રી છીએ. આ તો આપણને અત્યારે વસ્ત્ર પહેરે, પ્રભુપાદ લખે છે કે કોઈ પુરુષ સ્ત્રીના કપડાં પહેરે અથવા કોઈ સ્ત્રી પુરુષના કપડાં પહેરે તો પુરુષ બની જાય? ના, પુરુષ નહીં બને ને. કોઈ સ્ત્રી પુરુષના કપડાં બને, અત્યારે બધા એવા જ પહેરે જ ને કપડાં, પાછળથી ખબર પણ નહીં પડે પુરુષ છે કે સ્ત્રી.
એટલે ઘણી વાર એવી રીતે કોઈ એક જણે એક ધબ્બો મારી દીધેલો એક છોકરાએ કોઈ છોકરીને, કે એને એમ કે મિત્ર હશે, તો ખબર પડી કે પુરુષ છે, તો અરે સ્ત્રી છે. તો પુરુષના કપડાં પહેરીને સ્ત્રી જેમ પુરુષ નથી થઈ શકતી, તેમ આપણે આ પુરુષનું શરીર મળ્યું એટલે સમજવું ને કે આપણે પુરુષ ભોગતા બની ગયા છે. આપણે સ્ત્રી જ છીએ, શક્તિ છે, ભોગ્ય જ છીએ આપણે. આપણે ભગવાનને ભોગવનારા જ છીએ. અરે ભગવાન દ્વારા ભોગવવાવાળા છીએ આપણે. ભગવાન આપણે ભોગ્ય છીએ, ભગવાન ભોગ છે, સોરી ભોગ છીએ આપણે, અને ભગવાન ભોગ્ય છે. મીન્સ ભગવાન આપણો ભોગ કરી શકે છે, સમજ્યા? એટલે આપણે કદી પણ એ અહંકારમાં નહીં આવવાનું કે આમ હું તો પુરુષ છું, હું તો પતિ છું. ના, આપણે આપણું ગાડું ચલાવવાનું ગમે તે રીતે. કળિયુગમાં બહુ અઘરું છે અને બહુ સહેલું પણ છે. ગમે તે રીતે એડજસ્ટમેન્ટ કરવાનું. આપણને ખબર પડે કે ભાઈ પત્નીમાં આ પ્રોબ્લેમ છે, ઓકે, તો એ પ્રોબ્લેમ જ નહીં છેડવાનો. બીજી વાત કરો, પત્નીના ગુણ દૂર, સુગુણ સદગુણો જુઓ, કેટલા બધા સદગુણ છે કે આજે આપણે બધાને ભક્તિ માટે આ બધી વ્યવસ્થા, પ્રસાદની વ્યવસ્થા પૂરી પાડે છે, કપડાની વ્યવસ્થા અહીંયા સેન્ટર પર આવવા દે છે. એ જુઓ ને સદગુણો, દુર્ગુણો છોડી દો, દુર્ગુણો નહીં જુઓ પત્નીના. એવી રીતે પત્નીએ પણ પતિના દુર્ગુણો નહીં જોવા છે. નહીં તો ભાઈ કાલે ફરિયાદ આવશે કે પ્રભુ તમે પત્નીની બરાબરની ખુશ કરી નાખી. ના, બંને એકબીજાના સદગુણો જુઓ. કેટલા ગુણ છે. અને તમે જુઓ, કાગડો ક્યાં જશે? ઉકરડામાં. હા, અને હંસ ક્યાં જશે? દૂધ, મોતી માટે. એટલે આપણે હંસ બનવાનું. હંસ ફોલ્ટ નહીં જોશે. કાગડો કાં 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 કરીને કાં ઉંદર છે ને બધું જ જોશે. હે, અને હંસ કેટલો મધુરતાથી સારી વસ્તુ પર જશે. એટલે આપણે આ વસ્તુ શીખવાની છે. ભાવગ્રાહી ભગવાન કેવા ભાવગ્રાહી જનાર્દન, હે ને? ગઈકાલે કે પરમ દિવસે જ પ્રવચનમાં મેં શું કહ્યું કે કયો મુદ્દો લીધો હતો કે ભગવાને, આમાં જ કોઈ કથા હતી કે ભગવાન ભક્તોના સદગુણો, નાનો સદગુણો મોટો, ઓ હા, સુદામાને ચારિત્ર્ય, ઓ સુદામા મને આટલું બધું આપ્યું. હા, તમે વિચારો, ભગવાને શું સદગુણ ગ્રહણ કર્યો આપણો. ભગવાન આપણો સદગુણ ગ્રહણ કરે છે અને આપણામાં ગમે એટલા ફોલ્ટ હશે, ઓકે કાંઈ નહીં, સુધરશે. તમે વિચારો, તો એવું આપણે પતિ પત્ની કેમ નહીં કરી શકીએ? હા, જુઓ, વખાણ કરો, સ્ત્રીના વખાણ કરો. વખાણ એટલે ખાલી ખાલી નહીં, કંઈ મીઠું વધારે નાખી દે તો પછી એવી ચડાઈ નહીં દેવાની સ્ત્રીને, હા બહુ સરસ, નહીં મીઠું વધારે છે, જો થોડું વધારે છે મીઠું નખાઈ ગયું છે, થોડું એ આજે તેલ વધારે નખાઈ ગયું, હા આટલું બધું તેલ કેમ નાખ્યું, આટલું બધું મીઠું કેમ નાખ્યું, કંઈ બનાવતા આવડે જ કે નહીં? અરે ભાઈ રોજ બિચારી બનાવે છે, 365 દિવસ બનાવે છે, કોઈ મીઠું વધારે પડી ગયું, ભગવાનની ઈચ્છા, હે શું કરીએ? એટલે આ રીતે ઘણીવાર તીખું થઈ જાય છે, હા, તો ઓકે. એકવાર આપણી ખીચડી પ્રસાદ બુધવારનો પ્રોગ્રામ નાનપુરા ચાલતો હતો, એટલી ખીચડી તીખી હતી, શું શું કરતા બધા બહાર નીકળ્યા. કહેવાનું તાત્પર્ય, પતિ પત્ની આપણે કૃષ્ણ ભક્ત છીએ, પતિ પણ કૃષ્ણ ભક્ત, પત્ની પણ કૃષ્ણ ભક્ત. આપણે શિક્ષા લેવાની, આ બધી શિક્ષા કે કેવી રીતે પતિએ પત્ની સાથે વ્યવહાર કરવો જોઈએ ને પત્નીએ પતિ સાથે. લિસ્ટ બનાવો. તમે લિસ્ટ બનાવશો ને તો આપણી કૃષ્ણ ભક્તિ જે ભક્તિમાં જે પત્ની છે ને એમાં બહુ બધા ગુણો મળશે. 100% નહીં પણ ઘણા સારા ગુણો મળશે. એ લિસ્ટ બનાવો અને લિસ્ટ જ્યારે પણ ઝઘડો થાય ત્યારે આ લિસ્ટ બોલજો, તારામાં આટલું સરસ, આટલું સરસ, આટલું સરસ, પણ થોડું મીઠું વધારે નાખી દીધું. આ રીતે થોડું કરો તો ખરેખર જીવન સારું થશે. પત્નીને પણ થશે કે નહીં, આ મારો પતિ છે. જેમ કૃષ્ણ સત્યભામાને એમ જ થયું કે આ મારો કૈયાગર કંત છે, હું જેમ કહું તેમ જ કરે. અને ભગવાન એવા જ હતા ખરેખર, એવું લાગે એમ, પણ વાસ્તવમાં ભગવાન આસક્ત નહોતા. ભગવાન છે ને, તમે થોડું કામ કરો ને તો ભગવાન દ્રવી જાય. થોડી સી, હા, થોડું તમે કાંઈક સારું કરો ને એટલે ભગવાન એટલા બધા એ થઈ, ઓહો હો હો હો, અને મારા માટે આટલું બધું કર્યું. ભગવાન એવા છે. એટલે પત્નીઓની ભગવાનમાંની એટલી બધી સેવા માટે ઉત્સુક હતી, બધી રાજકુમારીઓ હતી. હા, રૂકમિણી દેવી રાજકુમારી હતી, પણ ભગવાને પંખો નાખે, ભગવાનની રસોઈ જાતે કરે, ભગવાનને ખવડાવે, જમાડે પંખો નાખીને. આજે તો પતિ જમતા હોય અને પત્ની મોબાઈલ નથી, ઊભા આપું છું. એટલે આ બધું ઊંધું થઈ રહ્યું, કલયુગમાં ઊંધા ચાલીએ જ આપણે. હા, પાછું પત્ની જ આવી ગયું. પ્રભુજી એમ માતાજી પાસે ફરિયાદ કરે છે, પ્રભુજી આવું જ કરે. પણ ના, પતિએ પણ પત્નીની સેવા કરવી જોઈએ. પત્નીને ક્યાંક પ્રોબ્લેમ છે, સમસ્યા, બેસો, સોલ્વ કરો. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. કોઈ પ્રશ્ન છે?
એમાં ઇન્દ્ર કેમ વારંવાર રિપીટલી આવું કરે છે? એ ખબર છે તો બી.
આપણે જુઓ ને, રોજ આપણને ખબર છે. પ્રશ્ન છે કે ઇન્દ્ર કેમ રિપીટેડલી આવું કરે છે? તમે જો, આપણને રોજ ખબર છે મંગળા આરતી કરવી છે, ભગવાન કૃષ્ણ છે, છતાં પણ આપણે ઇન્દ્રિય તૃપ્તિ કેવા કરીએ છીએ? ઇન્દ્રિય તૃપ્તિ કરીએ જ ને, ભગવાનને નહીં. હા, હું આટલું કમાઉં છું તો ભગવાનને શા માટે આટલો બધો ભાગ આપવો? તમે જુઓ, હું મારી વાત કરું તો <clears throat> જમતો તો કદાચ મંકોડા આવી એક ઘડી થઈ ને ભગાઈ દઉં, આ કેમ અહીંયા બહુ બધા મંકોડા થઈ ગયા? ના ના, પછી મને ધ્યાન આવ્યું, ના ના, એનું પણ ઘર છે, એ પણ લઈ શકે ને મંકોડા. બિચાર શું કરશે? કાંઈક કીડી ખાંડ પડી લે, 10-15 મંકોડા સંતોષ થઈને ચાલ્યા જશે. એ ભાવના ભક્તોમાં ધીમે ધીમે ડેવલપ થશે. જ્યારે એમ એ તો સકામ ભક્ત છે ને ઇન્દ્ર, ઇન્દ્ર સકામ ભક્ત છે, એટલે એની ઈચ્છા છે કે ભોગ ભોગવું, એટલે પ્રોબ્લેમ છે. એટલે આપણા માટે પણ, આપણે પણ ક્યાં ભગવાનને પૂરતો હોય આપીએ છીએ? હા, હવે આપણે માનો કે 50,000 કમાયા તો આપણે કોઈ વાર જરૂર હોય તો 25,000 આપી દઈએ છીએ? નથી આપતા. નહીં નહીં નહીં, એ ભગવાનને થોડા આપવાના બધા, રહેવા દો આપણી પાસે. આપણે સાંભળીએ છીએ યજ્ઞ, દાન, તપ કરવું જોઈએ, પણ ના, આપણે નથી કરતા, હે ને? એટલે આપણે પણ ઇન્દ્રના બાપ જ છીએ. <laughs> હરે કૃષ્ણ. હવે ધીમે ધીમે આપણે સુધરવાનું છે.